સિપોર ત્રણ રસ્તા નજીક ઈકો અને આઈસર ગાડી વચ્ચે અકસ્માત થતા એક બાળકનું મોત. આજરોજ તારીખ 8 ફેબ્રુઆરી 2024ના બપોરે 2 વાગે સિપોર વલાસણા હાઈવે ઉપર ઈકો અને આઈસર ગાડી વચ્ચે થયેલા અકસ્માતમાં 3 વર્ષના બાળકનું કરુણ મોત થયું છે. ખેરાલુથી ઈકો લઈને હિંમતનગર જવા નીકળેલા દિનેશભાઈ વાદી સિપોર ત્રણ રસ્તા પેટ્રોલ પંપ નજીક પહોંચતા આઈસર ગાડી સાથે અકસ્માત સર્જાતા ઈકો ગાડીનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો, જેમાં ચાલક અને તેમના પુત્રને ઈજાઓ પહોંચતા 3 વર્ષના બાળકનું મોત નિપજતા આઈસર ચાલક વિરુદ્ધ વડનગર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવા પામી છે.